છોટાઉદેપુરથી સમાચાર મળ્યા છે કે બોડેલીમાં અખંડ ભારતના શિલ્પી અને દેશના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ઉપક્રમે યુનિટી માર્ચ 2025નું ભવ્ય આયોજન વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું. બોડેલી એપીએમસી ખાતે સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી સહિત જિલ્લા અને તાલુકા સ્તરના અગ્રણીઓની ઉપસ્થિતિમાં યુનિટી પદયાત્રાને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાયું હતું. એપીએમસીથી શરૂ થયેલી પદયાત્રા ઢોકલિયા 3 રસ્તા અને અલીપુરા 4 રસ્તા થઈ બોડેલી સેવા સદન ખાતે પૂર્ણ થઈ હતી. ત્યારે કાર્યક્રમ દરમિયાન આગેવાનો દ્વારા સરદાર પટેલે દેશની એકતા માટે આપેલા અપરંપાર યોગદાનનું સ્મરણ કરવામાં આવ્યું. સાથે જ એક ભારત શ્રેષ્ઠ ભારતના મંત્રને સાકાર કરવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. ત્યારે આ યુનિટી માર્ચમાં બોડેલીની વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ તથા નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ યુનિટી માર્ચ ઉજવવા માટે સમગ્ર દેશની અંદર અને આપણા ગુજરાત રાજ્યની અંદર પણ આપણા છોટાઉદેપુર જિલ્લાના ત્રણે ત્રણ વિધાનસભામાં આજે અહીંયા બોડેલી મુકામે આ યુનિટી માર્ચનું સંચલન આજે નીકળવાનું છે. એમાં ખૂબ મોટી સંખ્યામાં અમારા આગેવાનો, 139 વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી સાહેબ, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન તથા સૌ આગેવાન કાર્યકર્તાઓ, નગરના નગરજનો, વિદ્યાર્થીઓ સૌ સાથે મળીને રાષ્ટ્રની એકતા માટે અને આગળના સમયમાં સમાજ સમાજ વચ્ચેની એકતા, રાષ્ટ્ર વચ્ચેની એકતા, ભાષાની એકતા, આ બધી રીતે એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવીએ એવા લક્ષ્ય સાથે આજની આ પદયાત્રા અમે શરૂ કરી છે.
150મી લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈની જન્મજયંતિ જ્યારે સમગ્ર ભારત ઉજવી રહ્યું છે, ત્યારે ગુજરાતના 182 વિધાનસભામાં આ યાત્રા વિશેષ રૂપે મનાવાઈ રહી છે. ત્યારે આજે આપણા ભાવનગરમાં કે જ્યારે અખંડ ભારતની વાત આવી ત્યારે ભાવનગરના આપણા મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ સૌપ્રથમ પોતાનું રજવાડું સમર્પિત કર્યું હતું. આપણી માટે ખાસ આજે ગૌરવનો દિવસ છે કે આપણે આ ભાવનગરમાંથી સરદાર વલ્લભભાઈ પટેલની આજે યુનિટી માર્ચ નીકળી રહી છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આમાં ભાગ લઈ રહ્યા છે. એ બાળકો હોય, યુવાનો હોય કે વડીલો હોય, દરેક લોકો, દરેક સંસ્થા અને દરેક જ્ઞાતિના લોકો ઉત્સાહભેર આમાં ભાગ લઈ રહ્યા છે.
જોડે રાખને, તું નીચે ઉપર રાખે છે.
આજે સરદાર સાહેબની એકતા યાત્રા બોડેલી નગરમાંથી એપીએમસીમાંથી શરૂ કરવામાં આવી છે અને આ પ્રસંગે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ ઉમેશભાઈ રાઠવાજી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી મલકાબેન, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, બધા જ આગેવાનો દ્વારા અને બાળકો સાથે આ યાત્રાને પ્રસ્થાન કરાવીએ છીએ. અને આ યાત્રા અહીંયાથી એપીએમસીથી ગરબી ચોક, ગરબી ચોકથી ધોકલિયા, ધોકલિયાથી પોલીસ ચોકી અને ત્યાંથી સેવા સદન પહોંચવાની છે અને લગભગ 8 કિલોમીટર જેટલો આનો રૂટ છે. આ યાત્રામાં બધા જ બાળકો, આગેવાનો બધા જોડાયા છે. ભારત માતા કી જય.